મમ્મી હાય કરો, હાય હાય.
હું
તો આ છે સવિતાબેન.
હું તને હું હું કહેતી હતી ફોન કરી, હું કહું તું નીતુને કહું લઈને જા પેલા દવાખાને.
શું કહેતા હતા? રિપોર્ટ આવી ગયો, હું રિપોર્ટ લઈને જ આવ્યો.
રિપોર્ટ એમ નહીં, એને આખો દી આખો દી વહી ગયો દવાખાને લઈને જઈ આવે તો હું કે હું નહીં એ પ્રમાણે એને દવા આપે. કંઈક લોહી લોહી ટકા.
કાંઈ છે નહીં, થોડા ઘણા લોહીના ટકા ઓછા છે, કંઈક નવ ટકા થઈ ગયું છે.
હા, કોણ છે?
તો ગાઈઝ, જો મેડમ થોડાક બીમાર થઈ ગયા છે, થોડાક નહીં પણ બહુ ઝાઝા, અને એ રાબ ખાય છે.
આ કાઢ્યું છે.
શું ખાય છે?
જજે જરા જરા ખાતી જાય છે ગરમ ગરમ.
આ રાબ હે નહીં આવે તો ઘઉંના લોટની, આપણે ઘઉંના લોટના પીઝા બનાવીએ છીએ તો પણ આ પીઝા ન ખવાય ઘઉંના લોટના?
ઘઉંના લોટની ઘી ઘી નાખવાનું, ગોળ નાખવાનું. કોને ગાયરે તાર ખાવ થા.
નીતુને. હું તો ત્યાં જ હતો, હજી આવ્યો છું ડીગ્રાનોથી. ઓફિસેથી ડીગ્રાનો ગયો, ડીગ્રાનોથી ઘરે આવ્યો અને લેબોરેટરી ગયો તો એનો રિપોર્ટ લેવા.
લોહી કંઈક ઓછું આવે એમ કે છે.
તો નીતુનો રિપોર્ટ આવી ગયો છે, બરાબર.
હા, દૂધ મેં કાઢ્યું છે.
જોકે આજે બપોરે બ્લડ ઘરેથી જ સેમ્પલ લેવડાવવામાં આવ્યું હતું.
આમાં છે,
વાત બીજી કાંઈ નથી. કેમ છે તને હવે? આ રૂમાલ કાઢ નાખ ને અત્યારે, ઘડીક તો કાઢ નાખ.
નાખવાનું છે.
કેમ કહો, હજી માથું દુખે છે?
ના, માથું નથી.
ઓકે, દવાખાને જવું છે?
સા કરી છે.
દવાખાને જવાની જરૂર નથી. વધારે કોઈ ટેન્શન વધારે કોઈ ટેન્શન જેવું નથી. અહીં જતો મોઢું જોઈને તો એવું લાગે છે બહુ વધારે તકલીફ થઈ ગઈ છે.
પંખો કરો.
જોકે નીતુને લોહીના ટકા ઘટી ગયા છે. નોર્મલી બાર ટકા હોવા જોઈએ, એની જગ્યાએ નવ નવ ટકા થઈ ગયું છે, બરાબર. નવ પોઈન્ટ સેવન ઝીરો, નવ પોઈન્ટ સિત્તેર. તો હાલો, તો દવાખાને જવું છે. ચાલો, તો મેડમ અત્યારે રાબ ખાય છે. રાબ એટલે કંઈ કંઈક આવતું હશે, મમ્મીએ બનાવી દીધું છે ઘઉંના લોટમાંથી. બીમાર હોય ત્યારે એ ખાવાનું હોય. ભાવે છે? આજે કાંઈ બોલશે જ નહીં.
આ ઓલું છે ને,
શું
આ જામ ઓલા ઉમરા જેવું શું કહેવાય?
કીવી કીવી
હું ઉમરા જેવું?
કીવી.
ના ના, ગોળ ગોળ આવ્યું નહીં, ઉમરા જેવું અંજીર.
ઝીંડવા, કીવી, અંજીર, ઉમરા જેવું, ઉમરા જેવું, પણ હું ઉમરા જેવું?
અંજીર આવે, એને એ દૂધમાં પલાળવાનું, પછી એને સવારે ઓલું કરીને પછી પી જવાનું.
હા,
એનાથી લોહીના ટકા ઘટે, ઓલા વધે.
લોહીના ટકા ઘટાડવાના નથી, વધારવાના છે. તો લોહીના ટકા જો કે ડ્રેગન હાલે ને,
ન ખવાય, ગરમ પડે.
ડ્રેગન ફ્રૂટ નહીં ચાલે, ગરમ પડશે.
એ ગરમ પડે ને, એ ગરમ હોય,
ઝીંડવાય આવે ને, ઝીંડવાય ગરમ પડે.
એ ગરમ. હા,
તો ખાવું હું
પછી આવું ભાવે ખાવાનું.
કાંઈ નહીં, અત્યારે તું રાબ ખાઈ લે હાલ. ત્યાં સુધીમાં હું ડૉક્ટર જોડે વાત કરી લઉં, રિપોર્ટ મોકલી લઉં.
છોકરી ભાવે તો રોટલી કરવાની ખાઈશ.
અમારા ભાભી જ ડૉક્ટર છે, અવની ભાભી, બરાબર.
હે,
તો એના હું રિપોર્ટ મોકલીને જરાક વાતચીત કરી લઉં. દવા બવા લેવાની હોય તો એ લેતા આવશે, હમણાં ક્લિનિકથી આવશે એટલે.
આ તો ઓલું બીજું ગોળ ગોળ શું છે?
ચાલો, તો જુઓ, નવ ટકા લોહી થઈ ગયું છે બાર ટકામાંથી. ચાલો તો દવાખાને જવું ફાઇનલ થઈ ગયું છે. અવની ભાભીને મેં કહી દીધું છે, બરાબર? હમણાં એનો ફોન આવે એટલે આપણે એના ક્લિનિકે. હું
જઈ આવે.
બોલવાનું મૂડ નથી તો પીઝા ખાવા છે? નથી ખાવા? હે, આંખ ખુલ્લી રાખીને બેસ ને, બંધ રાખીને કેમ બેઠી? આખી ડીશ ભરી હતી, બધું ખાઈ ગઈ, એટલી બધી ભૂખ લાગી હતી. સરસ, લ્યો. આ બધું શું કહેવાય, આયુર્વેદિક ઉપચાર છે, ઘરેલું ઉપચાર, બરાબર? અને બીમાર હોય ત્યારે આવું જ ખાવાનું હોય, નહીં કે પાઉંભાજી, પીઝા, ઢોસા. કેવી લાગશો તો તું? સારી લાગશો? પાછળનો ફોટો જો ને આમાં જો. બીમાર જે હોય એને ખાવાની હોય રાબ. મારે ખાવાનું છે ભાખરીને બટે ગાંઠિયાનું શાક, સોરી. ચાલો તો થોડીક જ વારમાં હમણાં અમારા ભાભીનો ફોન આવશે કે ભાઈ આવતા રહ્યો, પેશન્ટને લઈને ક્લિનિક આવતા રહ્યો, એટલે આપણે પેશન્ટને લઈને ક્લિનિકે જશું, બરાબર? ત્યાં જો શૂટ થશે તો કરશું, બરાબર ને? ચાલો તો ફટાફટ તમારું આ ખાવાનું પતાવો રાબ, બરાબર? અને મોટું બોટું ધોઈ લ્યો, ફ્રેશ થઈ જાઓ. કપડાં ચેન્જ કરવાના છે તો મોટું બોટું ફ્રેશ કરી લ્યો, બરાબર? અને રેડી થઈને નીકળીએ. લિપસ્ટિક બિપસ્ટિક કરવાની છે? હે, દવાખાને જાય છે એટલે પણ કાંઈ મૂકવાનું જ નહીં, કાં ગમે ત્યાં જાય તૈયાર થઈને જ જવાનું. આ ઉધરસ શું કામ થઈ ગઈ?
ખબર નહીં, ખબર નહીં.
હે, તો કોને ખબર?
ભગવાન.
ઉપર છે કોઈ? ક્યાં છે? મને જ નથી દેખાતું. હાલ ને ફટાફટ બે ચમચી છે, ઉતાર એક ને. ટાઢી બહુ તો પરાણા ખાવ ન ભાવતું હોય તો.
નથી ભાવતું.
ખાતા ખાતા મોબાઈલ વાપરવાનો.
કામ કરું છું, કસ્ટમરને પ્રોડક્ટ મોકલવાની છે.
હું
કામ કરું છું, કસ્ટમરને પ્રોડક્ટ મોકલવાની છે, એટલે પેમેન્ટ આવ્યું તો એ જોઉં છું.
પેમેન્ટ આવ્યું? કેટલું આવ્યું? કેટલું આવ્યું?
એક હજાર.
હે, હા તો લાવો, હાલો ટ્રાન્સફર કરો.
એક હજાર.
હે, હાલો ફિનિશ કરી લીધું છે, બરાબર? જાઓ ફટાફટ પાણી ભરી આવો.
તમે ભરી દો.
એ મારે ભરી દેવાનું, આ બધું જ કરવાનું.
એક વાર તો કરો, દરરોજ હું નથી તમારી સેવા કરતી?
મારી સેવા તે શું કરી દરરોજ?
કરું જ છું.
હું પણ એમ
ખાવાનું બનાવી દઉં.
ખાવાનું બનાવી દો.
સવારે બદામ ખવડાવું સુતા હોવ તોય.
સવારે ઊંઘમાં બદામ કોણ ખવડાવે એ ભાઈ?
મિલ્કશેક પીવડાવું સવારે ઊંઘમાં.
ઊંઘમાં મિલ્કશેક મેને આજ સુધી નથી મળ્યો મિલ્કશેક.
પીવડાવું જ છું, તમને યાદ ન હોય, સુતા હો ને એટલે.
યાદ નહીં, ખબર ન હોય એમ કે.
ખબર ન હોય.
એટલે હું વિચારું કે હવાર હવારમાં અહીંયા બે ત્રણ કીડીયું કેમ હોય? એટલે તું મને ભાઈ શૂઝ તો મેં ધોયા હતા, બરાબર?
તમારા શૂઝ સાફ કરી દો.
તો એકવાર ધોઈ દીધા, એમાં ક્યાં તું સંભળાવી દેશો? હે ભાઈ, પાણી ભરી દઉં છું, લાવો.
Thank you, thank you.
હે સરસ, લ્યો. આ આ ચમચીમાં હજી ચોટ્યું છે, એટલે થોડુંક લેને ભાઈ હવે.
એ નથી ખાવું યાર. ના.
લ્યો, ગટગટાઈ દઉં. ચાલો તો હવે મેડમને લઈને આપણે જઈએ ક્લિનિકે, બરાબર? દવા તો લેવી જ પડશે, કેમ કે લોહીના ટકા ઘટી ગયા છે. થોડાક બે ત્રણ હજી ઘટી ગયા હોત ને તો
તો ઉપર વહી જાત.
ઉપર એટલે પહેલા માળે જાત તું, વધારે કઈ ઉપર ન જાત, બરાબર?
તમે મને તમારું લોહી આપો તો તમે સાચા હસબન્ડ કહેવાઓ.
સારું હાલો, મારું લોહી તારે ન હાલે. તારે છે એ પોઝિટિવ કે બી પોઝિટિવ?
મારે એ પોઝિટિવ છે, પણ મારે હાલશે ગમે એ હોય, ગમે એ હોય.
હા તો મારે બી મારે બી પોઝિટિવ છે. તારે હાલે, બોડીને ન હાલે ને, એનાથી વિરુદ્ધ ન જવાનું હોય ને. હે ભાઈ, હાલો તો ઊભા થાવ, હાલો ફટાફટ ક્લિનિક જવું. ચાલ થા ઊભી.
ઘડીક કહો ને.
હમ તો આ છે રોટલી બનાવવાનું વેલણું. આનું શું કરું?
અહીંયા ઘસો એટલે તમને હાથનું દુખે ને મને મસાજ થાય.
વેલણ ઘસવાના આપણે લેશું પચાસ રૂપિયા.
એમ ન હોય માણસની રીતે.
તો માણસની રીતે જ લઉં છું. માણસની રીત તો છે. તો ફાઇનલી ક્લિનિકમાં જઈ આવ્યા, દવા લઈ આવ્યા. ઝબલું ભરીને દવા આપી છે અમારા ભાભીએ. જોકે બીમારી છે એ પ્રમાણે દવા તો આપવી પડે, બરાબર? તો જોકે દવા આટલી બધી આવી ગઈ છે. હાલો પીવા, મને પીવાની છે એક એક અત્યારે. આળો કરવાની હે. આસફા કફ સિરપ આપી છે ઉધરસ માટેની, એટલે ઉધરસ બી થઈ ગઈ છે, કફ થઈ ગયો છે. એક આયુર્વેદિક જો આ લખ્યું, તાવ, માથું, ઠંડી કે કળતર માટે આ દવા, એટલે અત્યારે પી લે. એકસો ને પાંચ તાવ એનો માપ્યો તો ઓલો થર્મો થર્મોમીટર ને, હા થર્મોમીટરથી એનો તાવ માપ્યો હતો તો એકસો ને પાંચ આવ્યો છે. બરાબર છે. તો હવે મેડમે ખાઈ લીધું છે એટલે દવા એક પછી એક હાલો પી જ લ્યો, ઊભા થાવ, હાલો આળા કરવાની થતી જ નથી જિંદગીમાં. બીમાર હોય એટલે એને આપણે કંઈક કહીને એનો મગજ છટકી જાય. છટકી ગયો ને મગજ તારો, હે? સારું તો તમે લોકો દુઆ કરો કે ફટાફટ સારી થઈ જાય. જોકે બે દિવસનો આરામ આવ્યો છે એટલે બે દિવસ ઓફિસે નથી જવાનું, બરાબર? હા હાલો, દવા પીને શાંતિથી સૂઈ જાઓ. ઓકે ચાલો તો મળીએ, બબાય. બબાય કહી દે. એ હું હા મેં કીધું બુઠી થઈ ગઈ હે તું. તો આજ માટે એટલું જ છે, બરાબર? દવા બવા લઈ આવ્યા છે, મેડમ પી લે છે, બે ત્રણ દિવસનો આરામ છે, આરામ કરશે એટલે તબિયત સારી થઈ જશે. ખાવા પીવામાં ધ્યાન રાખશે. જોકે હમણાં વાતાવરણ જ એવું છે, જ્યાં ત્યાં નકરા વાયરસ જ ફેલાઈ ગયા છે, બરાબર? એટલે નોર્મલી વાયરસની બી અસર છે અને લોહીના ટકા બી ઘટ્યા છે, બટ નોર્મલ દવા આપી દીધી છે, એક બે દિવસમાં સારું થઈ જશે, બરાબર? મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે પણ તમારું ધ્યાન રાખજો, બરાબર? જય માતાજી, જય માતાજી, Bye bye.
જય માતાજી. Bye.
Bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।